આગળ વધીએ તો lakhtar તાલુકામાં આવેલ એકમાત્ર સરઘડા ડેમ, જેની અંદર ગત તારીખ 4ના રોજ કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કેમિકલ જેવું લાલ કલરનું પ્રવાહી નાખી જતા ખેડૂતો દ્વારા lakhtar તલાટી કાંતિ ચાવડા, સરપંચ રંજન વરમોરા તેમજ મામલતદાર આર આર પટેલને જાણ કરવામાં આવી હતી. તમામ ઘટનાની જાણ તલાટી દ્વારા ઇરિગેશનના જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગના આસિસ્ટન્ટ એન્જિનિયર બીએસ ગામિતને જાણ કરવામાં આવી હતી. બીએસ ગામિત અને તેમની ટીમ દ્વારા lakhtar ખાતે આવેલ સરઘડા ડેમના પાણી અને માટીના નમૂના લેવામાં આવ્યા હતા, જે રાજકોટ ખાતે લેબોરેટરી માટે મોકલી આપવામાં આવ્યા હતા. સરઘડા ડેમની અંદર લાલ કલરનું કેમિકલ જેવું પ્રવાહી નાખતા અને તેની જાણ ખેડૂતોને થતા ખેડૂતો દ્વારા તારીખ 8 એપ્રિલના રોજ lakhtar મામલતદાર ઓફિસ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો આવેદન આપવા માટે પહોંચ્યા હતા.
lakhtar ગામના સમસ્ત ખેડૂત આગેવાનો, ઝમર ગામના ખેડૂત આગેવાનો તથા તલવણી ગામના ખેડૂત આગેવાનો દ્વારા lakhtar મધ્યે આવેલ સરઘડા ડેમમાં કેમિકલ ઠાલવવાથી જે પાણી પ્રદૂષિત થયેલ છે જે બાબતે આવેદનપત્ર છે. આ બાબત અમે યોગ્ય કાર્યવાહી હાથ ધરીશું. જે તે સંબંધિત વિભાગોને જાણ કરીને તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવીશું.
આ નર્મદા ભાઈ સરઘડાની અંદર આ કેમિકલ નાખવામાં આવ્યું છે એ બાબતે આવેદનપત્ર દેવામાં આવે છે અને દિવસ 7માં જો આનું પરિણામ નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે.
શેમાં કેમિકલ નાખ્યું? પણ તળાવમાં શું
સરઘડા કે ડેમમાં
ત્યાં તે પાણીનો ઉપયોગ શા માટે કરવામાં આવે?
નુકસાન થયું
પિયતમાં ઉપયોગ થાય છે અને ત્યાંથી મોતીસર તળાવમાં આવે છે તો પીવામાં પણ એ ઉપયોગ થાય.
ખેડૂતના
જે જે જગ્યાએ માટી કેમિકલ નાખવામાં હળગરાની પાઇપ તોડવામાં આવેલી છે.
તો પણ એમાં ખનન થયેલું છે અને એ પારી એમનામ છે હજી મોજૂદ, એમાં કોઈ માટી બાટી નાખેલી નથી.
હા.
જો વરસાદ થાય તો અહીંયાથી પાણી બહાર નીકળવાની પૂરેપૂરી સંભાવના છે.
તમે શું એ બાબતે કહો?
હાજી, આ કેમિકલ બારામાં
તમે lakhtar મામલતદારને શું કીધું?
અમે કીધું આને 7 દિવસમાં આનું રિઝલ્ટ નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે.
આગામી.
આ આગામી 7 દિવસમાં પછી.